હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
તો આજે આપણે સાબુદાણા બટેટાની આપણે ફરાળ બનાવવાની છે. તો શ્રાવણ મહિનો બેસી ગયો, આપણે શરૂઆત થઈ ગયો છે શ્રાવણ મહિનાનો. તો શ્રાવણ મહિનામાં આપણે શ્રાવણ મહિનો ઉપવાસ કરતા હોય, સોમવાર કોઈ તહેવાર આવે શ્રાવણ મહિનાનો, તો આપણે એના માટે સરસ સાબુદાણાની ફરાળ બનાવશું કાઠિયાવાડી સ્ટાઇલમાં. વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો, આપણે કેવી રીતે બનાવી. એકદમ સરસ હાવ ઇઝી છે બનાવી. તો એના માટે આપણે એક વાટકો એક સાબુદાણા લીધા હતા, એને પલાળી દીધા છે અને 20થી 25 મિનિટ પલાળવા દેવું ને 1 કલાક પલાળવા દેવા હોય તોય ચાલે, એકદમ સરસ ફૂલી જાય. ને આપણે 2 વાટકા જેટલી શિંગદાણા લીધા છે. આપણે વાટકી ઘરની હતી ને એ 2 વાટકી શિંગદાણા લીધા છે. તો આપણે તવી મૂકી છે, એની અંદર આપણે એકદમ સરસ શિંગદાણા શેકી લેવું. ધીમા ગેસ ઉપર આપણે આને શેકવાના છે. તવી આપણે ફૂલ પહેલાં ગરમ કરી લેવાની. તો એકદમ સરસ શિંગદાણા ધીમા ગેસ ઉપર શેકાઈ જાહે. એકદમ ફાટવા વર્ગી ગયા શિંગદાણા, સરસ શેકાઈ ગયા છે. તો આવી રીતે આપણી પાસે એવી ઢોસાની તવી કે એમાં કંઈ શેકો ને તો સરસ શેકાઈ જાય, બરે પણ નહીં બિલકુલ. અને આપણે 4થી 5 મિનિટ ધીમા ગેસ ઉપર સરસ શેકાવા દીધા, એકદમ સરસ શેકાઈ ગયા શિંગદાણા. તો આપણે બટેટા લીધા છે 500 ગ્રામ જેટલા. તો આપણે સાબુદાણા સરસ ફૂલી ગયા છે, તો બટેટાની છાલ આપણે ઉતારી દઈએ, ફોલી નાખીએ બટેટાને. આવી રીતે એકદમ સરસ ઝીણી ઝીણી છાલ ઉતારવાની. ત્યારે બટેટા બહુ મોંઘા છે. તો આવી રીતે બધા બટેટામાંથી આપણે ઝીણી છાલ ઉતારી નાખીશું એકદમ સરસ. અને આપણે બટેટું એકદમ ઝીણું ઝીણું સુધારવાનું છે. આવી રીતે એકદમ સરસ ઝીણું ઝીણું જોઈ શકો છો. તો આવી રીતે આપણે બધા બટેટાને આપણે ઝીણા ઝીણા સુધારી નાખશું. તમારે પછી જેવી ઝીણી મોટી જાડી આપણે ચીપ પાડવી હોય એવી રીતે પાડી શકો.
ને સિંગદાણાને મેં 10થી 15 મિનિટ ઠરવા દીધા છે, એટલે એકદમ સરસ ફોતરી પડી જાય. ઠંડા પડે એટલે એકદમ સરસ ફોતરી ઉખડી જાય છે. આપણે ગમે ત્યારે સિંગદાણા શેકો આવી રીતે તો આને ઠરવા દેવાના 10થી 15 મિનિટ.
હમ
જો એકદમ સરસ ફોતરી પડી જશે.
હમ
આવી રીતે આપણે બધા સિંગદાણાની અંદરથી ફોતરી પાડી નાખશું. એકદમ જો સરસ શેકાઈ ગયા છે.
હમ હમ
એમાં શ્રદ્ધાબેન તમને બતાવે છે વિડીયો ઉતારતે ઉતારતે કે સિંગદાણાની ફોતરી એકદમ સરસ પડી ગઈ છે.
હમ હમ. હા. હમ હમ.
તો આપણે બટેટાને પાણીમાં 1થી 2 ગ્લાસ નાખીને આપણે ધોઈ નાખવાના. ને આ ઘરનો લીમડો છે તો આપણે 2 દંડી લીમડાને તોડી લેવું. એકદમ સરસ લીમડો છે તો આપણે એકદમ સરસ સિંગદાણાની ફોતરી પડી ગઈ છે. તો આપણે તેલ લેવું ફરાળ માટે, સરસ ચોખ્ખું તેલ હોય લેવાનું. ને મરચાં લેવું તરવા માટે, ફરાળ ભેગા મરચાં આપણે ખાશું. તો આવી રીતે આપણે ચેકા પાડી દેવાના એટલે બિલકુલ સાટા ન ઉડે કે મરચું ફૂટે નહીં. ને સાબુદાણા એ સરસ પલળી ગયા છે એકદમ, જોઈ શકો છો. તો આપણે જે કાણાવાળી ડીશ હોય ને એની અંદર આપણે કાઢી લેવાના છે, એટલે નીચે જે પાણી હોય એ નીચે પડી જાય વાટકાની અંદર. તો સૌથી પહેલાં આપણે મરચાં તરી નાખશું. હવે એની ઉપર આપણે થોડું મીઠું છાંટી દેવું. સૌથી પહેલાં આપણે જીરું નાખશું. તેલ ગરમ થઈ ગયું તો પહેલાં કઢી પત્તા લીધા છે, લીમડો મીઠો, મરચાં લીધા 2-3 કટિંગ કરી ગયેલ. લીમડાને મરચાંને આપણે તતડવા દેવું, એકદમ સરસ પાકી જાય. આપણે બટેટા જે સુધાર્યા હતા એ નાખી દઈએ સાબુદાણાની ખીચડી બનાવવા માટે. તો બધા બટેટા આપણે નાખી દીધા છે અને ધીમા ગેસ ઉપર આપણે પાકવા દેવું 4થી 5 મિનિટ પૂરતી. તો આપણે ડીશ ઢાંકી દીધી છે. જો એકદમ સરસ બટેટા ધીમે ધીમે તેલ સડી ગયું છે બટેટાની અંદર.
તો આપણે શિંગદાણા ક્રોસ કરી નાખશું. તો એકદમ સરસ શિંગદાણા ક્રોસ થઈ ગયા છે, જોઈ શકો છો એકદમ મસ્ત શિંગદાણા. 4 તો 5 મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે બટેટા જોઈ લઈએ, એકદમ સરસ પાકી ગયા છે. થોડા હજી કાચા છે તો આપણે આને હજી 1થી 2 મિનિટ પકવશું. અમે આવી રીતે સાબુદાણાનો ફરાળ બનાવી, તમે કેવી રીતે બનાવતા હોય કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો આપણે જે સાબુદાણા લીધા હતા એ નાખી દઈએ. તો આવી રીતે આપણે મિક્સ કરી દેવું સાબુદાણા બટેટાને. એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. આપણે તેલમાં આને 1થી 2 મિનિટ હજી પાકવા દેવું સાબુદાણા નાખ્યા પછી. તો જે આપણે માંડવીનો ભૂક્કો છે એ નાખી દઈએ, ભૂક્કો કર્યો તો એ. તો આપણે મિક્સ કરી દઈએ બધું, શિંગદાણા, સાબુદાણાને બટેટાને ત્રણેય વ્યવસ્થિત મિક્સ કરી દે એટલે સરસ મીઠું હળદર સડી જાય છે ચટણીને. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. અને ચટણી તો આ આપણે અમારે ચટણી પહેલાં જોઈએ, અમે હળદરવાળી ફરાળ નહીં બનાવતા સાબુદાણાની, એટલે ચટણી નાખશું એટલે સરસ લાગે છે ટેસ્ટ ખાવામાં. થોડું આપણે ધાણા જીરું નાખશું. તો આપણે બધું મિક્સ કરી દેવું. તો આવી રીતે આપણે મિક્સ કરીને આને 2થી 3 મિનિટ પાકવા દેવું. તો આપણે સાબુદાણાની ફરાળ પાકી ગઈ છે, તો આપણે ધાણા નાખી દેવું.
હારી મને ખાઈ નહીં.
અને 1થી 2 મિનિટ આપણે પાકવા દેવું એટલે એકદમ સરસ પાકી જાય છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ સાબુદાણાની ફરાળ બની છે. જોઈએ ત્યાં જ મોઢામાં પાણી આવી જાય એટલી સરસ બની છે.
મમ્મીએ ફરાળ બનાવી દીધી છે, તો આપણે ટેસ્ટ કરીને જોઈએ. મસ્ત બની છે સાબુદાણા બટેકાની ફરાળ, મને તો બહુ જ ભાવે. તો મિત્રો, હું તમને મળીશ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.